નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુરમાં સમાવિષ્ટ સિંગલા નાની સિંચાઈ યોજનાની restoration and strengthening of minor ઇરિગેશનનો અઠ્યાસી પોઈન્ટ અઠ્ઠાણું લાખના ખર્ચે કામગીરી કરવામાં આવશે. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુરમાં સમાવિષ્ટ સિંગલા નાની સિંચાઈ યોજનાનું restoration and strengthening of minor irrigation કરવામાં આવશે. અઠ્યાસી પોઈન્ટ અઠ્ઠાણું લાખના ખર્ચે કામગીરી કરવામાં આવશે, જેનાથી પાનવડ વિસ્તારના ગામોના ખેડૂતોને સિંચાઈના પાણીનો લાભ થઈ શકે તેમ છે અને પાણીના સ્તર પણ ઊંચા આવી શકે એમ છે. પાવી જેતપુરના ધારાસભ્ય જયંતિ રાઠવાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા સિંચાઈ સમિતિના ચેરમેન નયનાબેન રાઠવા, જિલ્લા પંચાયત સદસ્ય સુરેશભાઈ રાઠવા, મહામંત્રી ગોવિંદભાઈ રાઠવા, તાલુકા ભાજપ પ્રમુખ બાબુભાઈ રાઠવા, સરપંચો, આગેવાનો અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.